પ્રેમ પ્રકરણમાં સુરતના અઠવા ગેટ વિસ્તારમાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી પર ચપ્પુથી હુમલો કરી દીધો. ટીએનટીવી સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ રિસેસ દરમિયાન મારી ગર્લફ્રેન્ડ સાથે કેમ વાત કરે છે કહી ક્લાસરૂમમાં જ અન્ય વિદ્યાર્થી પર ચપ્પુથી હુમલો કરી નાખ્યો. વિદ્યાર્થીના આ હુમલામાં બે વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થયા છે અને સ્કૂલમાં બનેલી હુમલાની આ ઘટનાથી સ્કૂલના સત્તાધીશો દોડતા થયા. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. હુમલાની ઘટનાની જાણ થતાની સાથે ડીસીપી, એસીપી અને અઠવા પોલીસ સહિતનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને હુમલો કરનાર વિદ્યાર્થીની પૂછપરછ શરૂ કરવામાં આવી છે.
Surat શહેરમાં શિક્ષણના ધામમાં હવે પ્રેમ પ્રકરણને લઈને જીવલેણ હુમલો થઈ રહ્યો છે. ઘટના બની છે સુરતના નાનપુરા વિસ્તારમાં આવેલ ટીએનટીવી સ્કૂલની અંદર. આ દ્રશ્ય તમે જોઈ શકો છો, ટીએનટીવી સાર્વજનિક હાઈસ્કૂલ નાનપુરા, જ્યાં બીજા માળ ઉપર ઘટના બનવા પામી હતી. જે પ્રમાણે માહિતી મળી રહી છે તે મુજબ, તું મારી ગર્લફ્રેન્ડ સાથે કેમ વાત કરી રહ્યો છે એમ કહીને બારમા ધોરણના સ્ટુડન્ટે સ્કૂલમાં જ વિદ્યાર્થી સાથે બાથાબાથી કરી હતી અને ત્યારબાદ ચપ્પુના ઘા માર્યા હતા. ટીએનટીવીની અંદર આ ઘટના બનવા પામી છે ત્યારે વચ્ચે પડેલા અન્ય વિદ્યાર્થીઓ જે બચાવ કામગીરી કરી રહ્યા હતા તેને પણ ગંભીર ઈજાઓ પહોંચી છે. આ પ્રમાણે સ્કૂલની અંદર ગર્લફ્રેન્ડને લઈને મારામારી થઈ હતી અને ત્યારબાદ ચપ્પુ વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારે શિક્ષણ આલમમાં ચકચાર મચી ગયો છે. આ પ્રમાણેની ઘટનાને લઈને ચારેક ઓરથી અત્યારે તિરસ્કાર વરસાવવામાં આવી રહ્યો છે. ચાલુ રિસેસમાં બનેલી ઘટનાથી સ્કૂલની સાથે તંત્ર પણ દોડતું થઈ ગયું હતું અને આ મામલે અઠવા પોલીસે હુમલાખોર સગીર વિદ્યાર્થી છે તેની સામે અત્યારે હાલ ગુનો દાખલ કરીને તપાસના ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યા છે. આ પ્રમાણે જ્યારે ઘટના ઘટી છે ત્યારે સ્કૂલના શિક્ષકો તથા અન્ય વિદ્યાર્થીઓની પણ પૂછપરછ કરવામાં આવી રહ્યું છે. તપાસમાં સામે આવ્યું છે કે જે રીતે સવારે દસ વાગે રિસેસ હતી અને રિસેસમાં સાથી વિદ્યાર્થીઓ સાથે બેન્ચીસ ઉપર બેસીને જ્યારે ટિફિન ખાઈ રહ્યા હતા ત્યારે આ બાબતને લઈને તું મારી ગર્લફ્રેન્ડ સાથે કેમ આ પ્રમાણે વાતચીત કરી રહ્યો છે એ બાબતને લઈને મારામારી થઈ હતી. ટીએનટીવી સ્કૂલની અંદર ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓ વચ્ચે ચપ્પુથી મારપીટ થઈ હતી અને મારામારી થતાં તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. જોકે સમગ્ર બાબતને લઈને અઠવા પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં ગર્લફ્રેન્ડના વિવાદને લઈને બંને વિદ્યાર્થીઓ છે એમાં ડખો ચાલતો હતો અને તું મારી ગર્લફ્રેન્ડ સાથે કેમ વાતચીત કરી રહ્યો છે એ બાબતે બોલાચાલી થઈ હતી અને રિસેસની અંદર આ પ્રમાણે જે ધારદાર ચપ્પુ હતો એના વડે હુમલો કરી દેવામાં આવ્યો હતો. ત્યારે સવાલ એ થાય છે કે શિક્ષણના ધામમાં હવે ચપ્પુ વડે હુમલા થવા લાગ્યા છે, જે શિક્ષણ જગત માટે ખૂબ જ કહી શકાય શરમજનક બાબત છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita.